જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે તારીખ 6/11/2024, કારતક સુદ પાંચમ, લાભ પાંચમ છે. જીવનમાં લાભ મેળવવા માટે લાભ પંચમીનો દિવસ એ સૌથી શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. આ દિવસ માતા લક્ષ્મીની દિવાળી જેટલો જ પ્રિય છે. આથી આ દિવસે માતા લક્ષ્મીની પૂજા કરવાથી જીવનની બધી જ મનોકામના પૂર્ણ થાય છે. આ દિવસે કરવામાં આવતી પૂજાથી વ્યક્તિના જીવનમાં, વ્યવસાયમાં અને પરિવારમાં લાભ, શુભ, સમૃદ્ધિ, પ્રગતિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ દિવસને જ્ઞાન પંચમી, લેખન પંચમી કે પછી સૌભાગ્ય પંચમી પણ કહે છે. આજે માતા લક્ષ્મીની પૂજા કરાય છે, આથી આ દિવસને શ્રી પંચમી પણ કહે છે. વેપારીઓ આ દિવસથી જ પોતાના વેપાર ધંધાની શરૂઆત કરે છે, જે ખૂબ જ શુભ અને લાભ અપાવનારું છે. તથા ધંધા વેપારની શરૂઆત કરતા પહેલાં પોતાના વેપાર ધંધાની જગ્યાએ ભગવાન શ્રી ગણેશનું ધ્યાન કરી દીવો કરવો, પૂજા કરવી, પોતાના પિતૃદેવ કુલદેવીનું સ્મરણ કરી ચોપડામાં શુભ સ્વસ્તિક સવા લખી અને માતા લક્ષ્મીને પ્રાર્થના કરવી કે હે મા લક્ષ્મી, મને સવાઈ લક્ષ્મી પ્રાપ્ત થાય, આખું વર્ષ નિર્વિઘ્ને પસાર થાય તેવા આશીર્વાદ માંગવા. આ રીતે ભગવાન શ્રી ગણેશ પોતાના ઈષ્ટદેવ, કુળદેવ માતા લક્ષ્મીને પ્રાર્થના કરી ધંધાની શુભ શરૂઆત જો કરવામાં આવે તો આખું વર્ષ ધંધામાં બરકત રહે છે, પ્રગતિ રહે છે. મિત્રો, આ દિવસ ખૂબ જ શુભ હોય. આ દિવસે તમે નવા વાહન, માલ મિલકત કે કોઈ મોટી વસ્તુની ખરીદી, દસ્તાવેજ વગેરે કરી શકો છો. તથા જેના ઘરે લગ્ન જેવા શુભ પ્રસંગ હોય તો તેમણે લગ્નની શુભ વસ્તુની ખરીદીની શરૂઆત આ દિવસથી જ કરી દેવી જોઈએ, જે શુભતા મંગલતા અપાવનારો આ દિવસ છે. આ દિવસે જપ, હોમ, પૂજા પાઠ, યજ્ઞ વગેરે દરેક કાર્યો કરવા એ શુભ અને ઉત્તમ છે. આ દિવસે જ્ઞાનની દેવી માતા સરસ્વતીનું પૂજન કરવાથી વાણીમાં મધુરતા આવે છે. લાભ પાંચમ એ દિવાળી પર્વનો અંતિમ દિવસ કહેવાય છે. આ દિવસે પૂજા કરવાથી ધંધા, વેપાર, રોજગારમાં લાભ, પ્રગતિ અને ઉન્નતિ આવે છે, બરકત આવે છે. મિત્રો, ગુજરાતમાં નૂતન વર્ષ પછી ધંધા, રોજગાર, વ્યવસાય શરૂ કરવાનો આ પહેલો દિવસ હોય છે. આજના શુભ દિવસે ઘરમાં, દુકાન કે વેપાર વ્યવસાયની જગ્યાએ ભગવાન ગણેશની સ્થાપના કરી અને પૂજા કરાય છે કે જેથી કરીને ભગવાન શ્રી ગણેશ આખું વર્ષ કોઈ પણ વિઘ્ન વગર ધંધા, વેપાર, રોજગારમાં પ્રગતિ સાથે ઉન્નતિ કરાવે, ધંધામાં અઢળક લાભ પાવે. આજે દીવડા પ્રગટાવી સાથે સરસ મજાની રંગોળી પૂરી ઘરના આંગણે, વેપાર ધંધાની જગ્યાએ, ધંધાના ટેબલ પર શુભ સાથીઓ, શુભ લાભ જેવા શુભ ચિહ્નો દોરાય છે કે જેથી કરીને આખું વર્ષ ધંધામાં, ઘરમાં શુભતા, મંગલતા બની રહે, લાભ જ લાભ મળે. આ રીતે વેપાર ધંધામાં શુભ ચોઘડિયામાં ભગવાન શ્રી ગણેશ, માતા લક્ષ્મી, માતા સરસ્વતીની પૂજા કરી અને ધંધાની શુભ શરૂઆત કરાય છે. મિત્રો, આ પાંચમને જ્ઞાન પંચમી પણ કહે છે. આથી આ દિવસે જ્ઞાનની દેવી, વાણીની દેવી મા સરસ્વતીની પૂજા કરાય છે. મિત્રો, કહેવાય છે કે કોઈ પણ કાર્ય, વેપાર કે રોજગાર જ્ઞાન વગર નથી કરી શકાતું. વાણીમાં મધુરતા હોવી જોઈએ. આથી આ દિવસે માતા સરસ્વતીની પૂજા કરી જ્ઞાન અને બુદ્ધિની, વાણીની પ્રખરતા માટે પ્રાર્થના કરાય છે. આ દિવસે માતા લક્ષ્મીનું પૂજન કરાય છે. માતા લક્ષ્મીનું પૂજન જીવનમાં મંગલતા, સૌભાગ્ય અને સુખ સમૃદ્ધિ પ્રદાન કરે છે. આથી આ લાભ પાંચમના દિવસે માતા લક્ષ્મી, ભગવાન શ્રી ગણેશ અને દેવી સરસ્વતીનું પૂજન કરવું એ અતિ ફળદાયી છે. આથી જો ધનતેરસ કે દિવાળીના દિવસે તમારાથી લક્ષ્મી પૂજન ન કરી શકાયું હોય કોઈ કારણસર, તો આજે લાભ પંચમીના દિવસે ભગવાન શ્રી ગણેશ, માતા લક્ષ્મી અને દેવી સરસ્વતીનું પૂજન કરી શુભતા જરૂર પ્રાપ્ત કરવી. સાથે પોતાના ગુરુ, ઈષ્ટદેવ, કુળદેવીનું પૂજન કરી વડીલોના આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ કે જેથી કરીને આખું વર્ષ માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ ઘર, પરિવાર અને ધંધા રોજગાર પર બની રહે. આ દિવસે યથાશક્તિ જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુઓ આપવી, ગાયને લીલો ઘાસચારો, પક્ષીને દાણાચણ, કૂતરાને ઘરની બનાવેલી રોટલી ખવડાવવી. આ દરેક કાર્યો લાભ પંચમીના દિવસે કરવાથી જો ગ્રહ દોષ પીડા જેના જીવનમાં હોય તો તે દૂર થાય છે, વેપાર ધંધામાં પ્રગતિ થાય છે, બરકત આવે છે, જીવનમાં ઘણા બધા લાભ પ્રાપ્ત થશે. આ શુભ દિવસે ઘરના ઉંબરે શુભ સાથીઓ કરી દીવડા પ્રગટાવવા તથા પોતાના વેપાર ધંધાની જગ્યાએ ટેબલ પર કંકુથી શુભ સ્વસ્તિક કરી લાભ શુભ જેવા શુભ ચિહ્નો બનાવી અને ધંધાની શરૂઆત કરવી. સાથે શ્રી સવા પણ જરૂર લખવું કે જેથી કરીને શુભ ચોઘડિયામાં લાભ પ્રાપ્ત થાય, સવાઈ લક્ષ્મી પ્રાપ્ત થાય, આ બધા જ લાભો સવાઈ થઈને આવે. તથા આ દિવસે પ્રસાદમાં પંચામૃત, પતાસા, મીઠાઈની સાથે ગોળ ધાણા ધરાવવા, જે અતિ શુભ રહેશે, જે ધંધામાં હંમેશા પ્રગતિ કરાવશે. આ પંચમીને લક્ષ્મી પંચમી પણ કહે છે. આ દિવસે માતા લક્ષ્મીની પૂજા કરવાથી ઘરની આર્થિક સ્થિતિ મજબૂત બને છે, ઘરમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી. તથા આ દિવસે જો અમુક એવા ઉપાયો કરવામાં આવે તો ધંધા વ્યવસાયમાં દિવસના 2 ગણી અને રાત્રિના 4 ગણી વૃદ્ધિ થાય છે, ઘરમાં બરકત આવે છે. તો મિત્રો, જોઈએ એવા ઉપાયો કે જે કરવાથી ઘરમાં શુભતા આવે, મંગલતા આવે, બરકત આવે અને ધંધામાં પ્રગતિ થાય. જેમાંનો પહેલો ઉપાય છે કે ધંધા રોજગારની શરૂઆત કરતાં પહેલાં ભગવાન શ્રી ગણેશ, માતા લક્ષ્મીની, મા સરસ્વતીની પૂજા કરવી.
પૂજામાં ધનની પોટલી બનાવવી. જ્યારે આપણે માતા લક્ષ્મીની પૂજા કરીએ ત્યારે પૂજામાં ગોમતી ચક્ર, કોડી, કમળ કાકડી, હળદરની ગાંઠ તથા 1.25 રૂપિયો મા લક્ષ્મીની પૂજામાં અર્પિત કરવો. પૂજા પૂર્ણ થયે આ દરેક સામગ્રી લાલ કપડામાં બાંધી દેવી, જેને ધનની પોટલી કહે છે. આ પોટલીને ધંધા વેપારની જગ્યાએ તિજોરીમાં રાખવી અથવા તો ઘરની તિજોરીમાં રાખી મૂકવી. આમ કરવાથી ધંધામાં ઉત્તરોત્તર પ્રગતિ થશે. કહેવાય છે કે આ ઉપાય કરવાથી આવકમાં દિવસના 10 ગણી અને રાત્રિના 100 ગણી વૃદ્ધિ થશે. હવે જોઈએ બીજો ઉપાય. મિત્રો, લાભ પંચમીને શ્રી પંચમી પણ કહે છે. શ્રી એટલે મા લક્ષ્મી. આથી આ દિવસે શ્રી સૂક્તનો પાઠ કરવો ખૂબ જ શુભ છે. આજના દિવસે માતા લક્ષ્મીની પૂજા કરી શ્રી સૂક્તનો પાઠ તમારી પાસે જેટલો સમય હોય એટલી વાર આ પાઠ કરી શકાય છે. આ પાઠ કરવાથી માતા લક્ષ્મીની અપાર કૃપા તમારી પર પ્રાપ્ત થશે. આખું વર્ષ તેની અમી દ્રષ્ટિ બની રહેશે. આથી આ દિવસે પૂજા પાઠ કર્યા બાદ શ્રી સૂક્તનો પાઠ જરૂર કરવો. હવે જોઈએ ત્રીજો ઉપાય. આ દિવસે જીવનમાં જ્ઞાન અને સમૃદ્ધિ માટે ઘર અથવા તો વેપાર ધંધાની જગ્યાએ શ્રી ગણેશ લક્ષ્મી યંત્રની સ્થાપના કરવાથી લાભ પ્રાપ્ત થશે. ચોથો ઉપાય છે, લાભ પંચમીના દિવસે જ્યારે પણ ધંધાની શુભ શરૂઆત કરો ત્યારે તમારા કાર્યસ્થળે જે કાર્યકરો કાર્ય કરતા હોય તો તેમને ફળ અથવા તો મીઠાઈની ભેટ અર્પણ કરવી. આમ કરવાથી કહેવાય છે કે શરૂઆતના પ્રથમ દિવસે જ આપણા ધંધાની જગ્યાએ કામ કરતા કાર્યકરો પ્રસન્ન થશે તો પ્રથમ દિવસથી ધંધામાં શુભતા, મંગલતા આવશે, પ્રગતિ આવશે, ઉન્નતિ આવશે. મિત્રો, લાભ પાંચમનો આ દિવસ આખો દિવસ સુખ સૌભાગ્યથી ભરેલો હોય છે. આ દિવસે કરવામાં આવતી પૂજાથી વ્યક્તિના જીવનમાં, વ્યવસાયમાં અને પરિવારમાં લાભ, શુભ, સમૃદ્ધિ, પ્રગતિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. મા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. દિવાળીના દિવસે જે પૂજા કરવામાં આવે છે તે જ પૂજા લાભ પાંચમના દિવસે કરવામાં આવે છે. આ તહેવાર માતા લક્ષ્મીને દિવાળી જેટલો જ પ્રિય છે. આથી આ દિવસે માતા લક્ષ્મીની પૂજા કરવાથી જીવનની બધી જ મનોકામના પૂર્ણ થાય છે. જીવનમાં લાભ મેળવવા માટે લાભ પંચમીનો દિવસ એ સૌથી શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. તો એવા લાભ પંચમીના શુભ દિવસની ગુજ્જુ પરિવારના દરેક દર્શક મિત્રોને હાર્દિક શુભકામના સાથે આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.